કોઈએ સત્ય કહ્યું છે, દયા એ એવી ભાષા છે, બહેરા સાંભળી શકે અને મૂંગા સમજી શકે છે. કરજીસણમાં એક ગોવિંદભાઈ પટેલ નામે ભક્ત રહેતા હતા. સેવાભાવી, સત્સંગી, ગુણ બુદ્ધિવાળા. શ્રીજી મહારાજ વારે વારે કરજીસણ પધારતા ત્યારે ગોવિંદભાઈ ઉત્સવ સમય કરાવતા. હરિભક્તો સંતોને સાચવે, સત્સંગીઓને ભગવાનની વાતો કરીને સત્સંગ કરાવે. ઓગણોતેરો કાળ પડ્યો, ભયંકર કાળ. ત્યારે શ્રીજી મહારાજે એમને બેતાલીસ હરિભક્તો સોંપ્યા હતા. શ્રીજી મહારાજ કહે, લ્યો આમને સાચવજો. ગોવિંદભાઈએ કહ્યું, ભલે મહારાજ, કાંઈ વાંધો નહીં, ગમે તેમ કરીને પૂરું પાડી દઈશ. એમ બેતાલીસ હરિભક્તોને દુષ્કાળ સમયે સાચવ્યા. બેતાલીસ ભક્તો એટલે કેટલા કહેવાય? મહારાજ બહુ રાજી થયા. ખાસ આના માટે મહારાજ એમના ઘેર પધાર્યા, આભાર માનવા માટે. એક તો પોતે કોઠીમાં ધાન્ય ખૂટવા ન દીધું, છતાંય ભગવાન કેવા કે આભાર માનવા આવ્યા હતા. સહેજે પધાર્યા હોય એમ માનીને ગોવિંદભાઈ તો બહુ ખુશ થયા. પણ પછી મહારાજે એમને સામેથી કીધું, ગોવિંદભાઈ, અમે તો તમારો આભાર માનવા આવ્યા છીએ. ગોવિંદભાઈ કહે, અરે રે મહારાજ, મારો શેનો આભાર માનવા આવ્યા છો? મહારાજ કહે, અમારા કહેવાથી તમે બેતાલીસ બેતાલીસ ભક્તોને સાચવ્યા. અરે પણ તમે સાચવ્યા કહેવાય. મહારાજ, અનાજ કોણે પૂરું પાડ્યું? કોઠીમાંથી ખૂટતું કેમ ન હતું? એમ કહીને અમને શરમાવો છો? મારા બાપ, આવું ન બોલશો. શ્રીજી મહારાજ કહે, અમે તમારા ઉપર રાજી થયા છીએ અને રાજીપો વ્યક્ત કરવા આવ્યા છીએ અને અમારે તો જન્માષ્ટમીનો ઉત્સવ કરવો છે. ગોવિંદભાઈ કહે, તો કરો ને મહારાજ, તમને કોણ ના પાડે છે? આવા આગેવાન, રાજીપાવાળા હરિભક્ત, સમજણવાળા, પણ એને ઘેર એકેય દીકરો નહીં, સંતાન નહીં, પણ મનમાં કાંઈ દુઃખ હતું નહીં. નહીતર આટલું બધું રાખતા હોય તો કાનમાં તો કહે ને કે હે મહારાજ, આ કોઠીમાં ખૂટવા ન દીધું એમ થોડું વંશમાં પણ ખૂટવા ન દો ને. આમ કહેવાનો હક તો હોય ને. પણ ક્યારેય મહારાજ આગળ આવી માંગણી ન કરી. બે માણસો જાણે છે કે ભગવાન તો અંતર્યામી છે, બધુંય જાણે છે, અને આપણે છોકરાને લઈને શું કરવું છે? ભગવાનનું સુખ જોઈએ તો. પણ એમાં શું થયું, દેરાણી જેઠાણીનો કોઈ ઝઘડો થયો. એમ અવળચંડી દેરાણી જેઠાણીને એટલે કે ગોવિંદભાઈની પત્નીને કહી દીધું કે મરને વાંજણી. અને વાંજણી કીધું ને બહુ દુઃખ થયું. ઘરમાંથી વાંજણીનો અવાજ આવે, અરર હાય હાય, આવા શબ્દો મનમાં કેટલું હશે એટલે આજે બોલી હશે ને. એ દુઃખ થયું, હવે ન જીવાય. ત્યાં તો ગોવિંદભાઈ આવ્યા અને માથું પછાડીને રડવા માંડ્યા અને બનેલી હકીકત કહી. ત્યારે ગોવિંદભાઈને પણ એમ થયું કે આપણના ઘરના એમ કહે છે, આટલા સત્સંગી આપણે અને આપણને વાંઝણા કહે છે, આવા મેણા.
ગોવિંદભાઈને દુઃખ થયું કે હવે ન જીવાય, પણ એમને થયું કે જો જીવાય નહીં તો મરવું પડે, પણ આત્મહત્યા કરવી એ મહારાજનો અપરાધ છે, એટલે આપણને તો જીવાય પણ નહીં અને મરાય પણ નહીં, એવું થઈ ગયું. જો સત્સંગ ન હોત તો મરી જાત, વિષ પીને પણ મરી જાત, પણ આત્મહત્યા તો કરાય નહીં. આપણે સત્સંગી મહારાજની આજ્ઞા, મરાય નહીં ને આમ જીવાય પણ નહીં. હવે શું કરવું? એમાં બેયને વિચાર આવી ગયો કે બસ રસ્તો મળી ગયો, આપણા માટે ક્યાં ખોટ છે. બે ગઢડા જઈ હું સાધુ થઈ જાઉં અને તું જીવુબા લાડુબા સાથે સાંખ્યોગી થઈ જા, વાત પૂરી લ્યો. પછી એને કાંઈ વાંજણાનું કહેવાનું છે કાંઈ? અને આપણે કાંઈ લઈ નથી જવું. ખેતીવાડી દીધી એને, ઘર ઘોડા દીધા એને, ભલે ભોગવે ને ભલે જે કરવું હોય તે કરે, આપણે શું? આપણને તો સહજાનંદ સ્વામી જોઈએ છે. આપણે જઈએ ગઢડે, જે કાંઈ ઘરેણા સિક્કા હશે એનું વાળ્યું પોટલું, અને બંને આવ્યા ગઢડે. મહારાજને પગે લાગ્યા. ગોવિંદભાઈ દંડવત કરીને મહારાજ પાસે બેઠા અને એમના પત્ની આવીને લીમડા નીચે બેઠા અને કહ્યું કે લ્યો મહારાજ, આ તમારું સોનું, આ તમારા રોકડ, અને અમને બેયને રાખો. હું થાવ સાધુ અને આ થાય સાંખ્યોગી, જીવુબા સાથે રહીને સેવા કરશે. મહારાજ કહે, હા હા ગોવિંદભાઈ, તમે આવો વિચાર કેમ કરો છો? તમે હરખથી સાધુ નથી થતા, તમારું મોઢું બોલે છે. અને સાઠ વર્ષની ઉંમર, સાઠ વર્ષના આવે કોઈ? એટલે મહારાજ કહે, તમારા આ હરખના વેણ નથી, તમને કાંઈક મૂંઝવણ છે, તમે મૂંઝાઈને સાધુ થાઓ છો. શું છે તમને? ગોવિંદભાઈને આંખમાં આંસુ આવી ગયા. હા મહારાજ, છે મૂંઝવણ, પણ એ મૂંઝવણ તો લાવે છે તો તમારી પાસે ને. એટલે મહારાજ બહુ ભલી છે, અમને બેયને રાખો. મહારાજ કહે, પણ શું છે? એટલે પત્નીથી બોલાઈ ગયું કે મહારાજ આવું થયું, મેણા ખાવા પડે છે અને ઘરમાં પછી સુખ આવતું નથી, અમારાથી કશું બોલાતું નથી, અને ક્યારેક સવારે ઉઠે તો અમારું મોઢું જોવા ન ખપે અને વાંઝિયાનું મોઢું જોવે તો સારું ન થાય. એટલે મહારાજ આ પછી રોજનું થઈ ગયું. અને આપણને એમ થાય કે આપણાથી ઘરમાં અપશુકન થતા હોય તો પછી એ ઘરમાં કેમ રહેવું, એટલે આવ્યા છીએ. મહારાજ કહે કે તમારે વાંઝિયાની જ વાતું છે ને? હા મહારાજ, પણ હવે અવસ્થા થઈ, સાઠ બાસઠ વર્ષ થઈ ગયા, એટલે હવે સંસારની કે છોકરાની ઈચ્છા નથી મહારાજ. હોત તો અમે યુવાન હતા તો તમારી પાસેથી ક્યાં નહોતા માગી શકતા, પણ મહારાજ નથી જોઈતા. અમને શું ખબર કે ઘરમાં આવા કપાતર થશે, આશ્વાસન દેવાને બદલે આવા મેણા મારશે એ અમને શું ખબર મહારાજ. પણ મહારાજ એમનું ભલું કરજો, સારું કરજો. એણે આવા વેણ કહ્યા ત્યારે અમને આવા વિચાર આવ્યા ને. આ તો ધ્રુવને બાણ માર્યા અને વનમાં જઈને તપ કર્યું ત્યારે ભગવાન મળ્યા એવું થયું મહારાજ. એટલે એનું ભલું કરજો, એનો અપરાધ માફ કરજો. મહારાજ કહે, એનો પણ અપરાધ માફ, તમારો અપરાધ પણ માફ.
ગોવિંદભાઈ, ભલે ને તમારી સાઠ વર્ષની ઉંમર થઈ, પણ જાઓ, તમારે ચાર દીકરા થશે. ગોવિંદભાઈને આ ચારનો આંકડો મગજમાં ફરવા માંડ્યો. ભગત કહે, મહારાજ, આ ઉંમર? મહારાજ કહે, ભગવાન ધારે એ બધું થાય. જાઓ, ચાર દીકરા થશે અને ચારેય દીકરાને હું જ્યારે જ્યારે કરજીસણ આવીશ ત્યારે એમને રમાડીશ અને આશીર્વાદ આપીશ. અને ચાર દીકરા થયા અને ચારેય દીકરાને મહારાજે પોતાના સાથળ ઉપર બેસાડીને રમાડ્યા, આશીર્વાદ આપ્યા. આવા ભગવાન ક્યાં મળે? જય swaminarayan.